આપ સૌને મારા નમસ્કાર. ઇન્ડિયા શું આ એક ડિક્શનરીનો માત્ર શબ્દ છે અને વર્લ્ડ મેપમાં દોરેલો ત્રિકોણાકાર ભૂમિનો ટુકડો છે? જો એવું હોત તો ભારત, ઇન્ડિયા, હિન્દુસ્તાન સાંભળતા જ આપણી છાતી ગર્વથી કેમ ફૂલાઈ જાય? અચાનક જ આપણે આપણી જાતને સ્પેશિયલ કેમ ફીલ કરવા માંડીએ? કારણ કે અમે એક આ ત્રિકોણાકાર ભૂમિના ટુકડા પર જન્મ લીધો છે. ભારતીયો અને ભારતીયની આ કંઈક ઊંડી વાત છે. ઇન્ડિયા ગ્લોરી ઇન્ડિયા નેસમાં છે, ભારતીયતામાં છે. ભારતીયતા એ ખાલી કોઈ નેશનાલિટી નથી, ભારતીયતા એ તો ભરીપૂરી શાશ્વત વિચારધારા છે. રામની શબરી દિવાલો તોડવી એ ભારતીયતા છે. જરા જુઓ તો ખરા કોણ છીએ અમે? અમે એ જ છીએ કે જે બાણ ભેદીને ધરતીમાંથી ધારા નીકળતા હતા, અને એ પણ અજોદ છીએ જ કે એક આંગળી ઉપર ગોવર્ધન ઉપાડ્યા હતા. જરા જુઓ તો ખરા, એ જ દિલેર છીએ કે જેને ચક્રવ્યૂહમાંથી બહાર નીકળવાની વિદ્યા શીખ્યા ન હોવા છતાં ચક્રવ્યૂહની અંદર કૂદી ગયા, અને એ પણ અમે જ છીએ કે જેના ફેંકાયેલા પથ્થર પાણી પર તરી ગયા. સરહદ ઉપર કોઈ માનો દીકરો શહીદ થાય અને તિરંગામાં લપેટાઈને તેનું પાર્થિવ શરીર ઘરે આવે અને સબપેટી ખોલતા પહેલા તેના બીજા દીકરાનો સામાન પેક કરવાની તૈયારી હોય કે એક શહીદની માં કહેવા કરતા બે શહીદની માં તરીકે મારો ગૌરવ, નિસ્વાર્થ દેશ પ્રેમ એ ભારતીયતા છે. છવ્વીસ અગિયારના રોજ મુંબઈ પર થયેલા આતંકવાદી હુમલામાં આતંકવાદીઓ નિર્દોષ લોકોના લોહી લેતા લોહી લેતા હતા અને આતંકવાદી હુમલામાં ખાલી એક જ શહેર હતું, કેરળથી લઈ કાઠિયાવાડ સુધી આખા દેશના લોકોના જીવો ધરતા કે વસુધૈવ કુટુંબકમની ભાવના એ ભારતીયતા છે. આ સૌથી પહેલા પુસ્તક રચાયું હોય તો આ દેશનું. દોસ્તો માટે સ્વાગત ગીત છીએ અમે, દુશ્મનો માટે મુંહતોડ જવાબ છીએ અમે. અમે જ અહિંસાને ઇન્કલાબ, અમે જ ગૌતમ બુદ્ધને નાનક. અમારી નમ્રતાને જો નબળાઈ સમજી લીધી તો બહુ પસ્તાશો. વાંસળી વગાડનારી આંગળી સુદર્શન ઉઠાવશે તો ક્યાં જશો? હમ જાંબાઝ હે, હમ શાંતિ કે સવેરા હે, હમ ઇન્સાનિયત કે ઉજાલે હે, પહેચાનો હમે દુનિયા વાલો, હમ ઇન્ડિયા વાલે હે. આપણે ભલે ને અનેક ધર્મમાં માનતા હોય તો શું થયું, આપણા બધા જનું માથું એક જગ્યાએ નમન કરતું હોય તો એ આપણા દેશનો ત્રિરંગો છે. અસ્તુ.